અને કલયુગનો પ્રભાવ શું છે? સત્યમ નાસ્તિ, સત્યનો નાશ થયો. કોઈ સાચું બોલવા તૈયાર નથી. લોકોને એમ થયું સાચું બોલીને તો જીવાય જ નહીં. અને સત્યને એવું કદરૂપું આપણે કરી નાખ્યું કે લોકો એને સ્વીકારવા તૈયાર નથી. એક વસ્તુ યાદ રાખો, સત્ય કડવું નથી હોતું. કડવું બોલવું હોય ને આપણે, ત્યારે સત્યનો દુરુપયોગ કરતા હોઈએ છીએ. ઘણા લોકો એમ કે આપણે તો સીધે સીધું મોઢા પર કહી દઈએ, આમ પાછળ વાત ન કરીએ. તો એ કોઈ બહુ મોટો ગુણ નથી. તમને કોઈ સીધે સીધું મોઢા પર કહે તો ગમે છે? તો ઘણા એમ કે આપણે દિલમાં ના રાખ્યો, સીધું મોઢા પર કહી દઈએ. હું તો ઊંધું કહું, ભાઈ દિલમાં રાખ તો એક જણ હેરાન થશે, આ કહે છે ને તો બીજા 100ને હેરાન કરે છે. એ વિશેષતા નથી, કમજોરી છે. જો સીધું મોઢા પર કહેવાની આદત હોય તો સામેવાળાના જ્યારે પણ ગુણ જોયા સીધું મોઢા પર કહ્યું ના. તને સત્ય બોલવાનું આગ્રહ નથી, તને અપમાન કરવાની ઈચ્છા છે, તને એને નીચો બતાવવાની ઈચ્છા છે. જોજો, સત્ય જ્યારે જ્યારે આપણે કહીએ પાછું કે હું તો સાચું બોલું એટલે કડવું લાગે, ના, કડવું બોલવું છે એટલે સત્યનો દુરુપયોગ કરો છો. સત્ય એ શબ્દ નથી, સત્ય ભાવનું નામ છે. અને જ્યારે એ સત્ય ભાવ નથી હોતો ત્યારે સાચા શબ્દો પણ ખોટા બની જાય છે, કારણ કે તમારી અંદર સચ્ચાઈ નથી, સાચું બોલવાનો આગ્રહ નથી, તમારે અપમાન કરવાની ઈચ્છા છે. એ જ વાત તમે એકલા બોલાવીને ધીમે રહીને પણ કહી શકો છો, પણ 10ની વચ્ચે કહી અને એનું અપમાન કરવું એ કમજોરી છે, એ વિશેષતા નથી. એટલે એને લોકો પાછી એને વિશેષતામાં ખપાવે, આપણે પાછળ વાત ના કરીએ, સીધે સીધું મોઢા પર કહીએ, આ પણ કમજોરી છે. કઈ વાત, કોણ સી બાત, કહાં, કેસે કહી જાતી હૈ, ઇતના સલીકા હો તો હર બાત સુની જાતી હૈ. કઈ વાત ક્યારે, કોને, કઈ રીતે કહેવી, આ વિવેક તો આવડવો જ જોઈએ. અને આ નથી આવડતો એટલે આપણે સત્યને કદરૂપું કરી દઈએ. એટલે ગમે તેટલી ભાષાઓ શીખી લઈએ આપણે, ઇંગ્લિશ શીખી લઈએ, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત બધું શીખી લઈએ, પણ એ બધી ભાષાઓમાં સત્ય ક્યાં શીખીએ છીએ? અને સત્યને આપણે એવું કરી નાખ્યું છે કે જાણે જીવાય જ એવું કદરૂપું કરી નાખ્યું છે. સત્યમ નાસ્તિ તપઃ, તપ જતો રહ્યો. બે વસ્તુ હરી લીધી આ કલયુગે, એક સહન શક્તિ અને બીજી શ્રમ શક્તિ. કલયુગમાં માણસને આ નથી કરવું. આપણે સારી જોબ કોને કહીએ? મારે તો બહુ સારું કામ, કામ જ ના કરવું પડે. આપણે સારું કામ એને જ કહીએ ને કે જે કામ ન હોય. શ્રમ શક્તિ માણસની ઘટી, સહન શક્તિ ઘટી. અને ભાઈ તકલીફ શું? ઘરમાં પાછું બધાને એમ જ લાગે કે હું જ સહન કરું છું, બાકી બધા મજા કરે છે. તો સહન કરે છે કોણ? જો લડી લેવું એ નાદાનનું કામ છે, સહી લેવું એ સમજદારનું કામ છે. ઘણીવાર લોકો એમ કે હું બધું જાણું, હું બધું ઘસાવું, છતાંય મારે જ સહન કરવાનું. હા, કારણ કે તું સમજદાર છું. પેલો નાદાન તો લડશે, એ તો ઝઘડશે, એ તો હક માંગશે, એ નહીં છોડે. સમજદારે ત્યાગવું પડશે. એમાં તો તમારી સમજદારી છે કે તમે છોડવા તૈયાર થઈ જાઓ છો.
નાદાન વ્યક્તિઓ થોડી સમજશે, એ લોકો થોડી છોડશે, એ તો લડશે, એ તો ઝઘડશે, એ તો ઝૂંટવશે, એ તો માંગશે. ત્યાગ માટે બહુ મોટું દિલ જોઈએ, સહન કરવા માટે બહુ મોટી છાતી જોઈએ, અને એ નાદાન લોકોમાં હોતું નથી. અને એટલા માટે જે સમજદાર છે એને સહન કરવાનું. અને ઘરમાં કોઈ એક એવો સમજદાર હોવો જ જોઈએ કે બધુંય સહન કરીને પણ બધાને ભેગા રાખે. જે ઘરમાં, જે સમાજમાં દરેક લોકો હકની વાત કરતા હોય ને ત્યાં ભેગા રહેવું અઘરું થાય. અને જે ઘરમાં અને જે સમાજમાં જ્યાં બધા જ લોકો પોતાના ફરજની વાત કરતા હોય ને ત્યાં જ ભેગા રહી શકાય. આપણી અંદર ફરજ બજાવવાનો આગ્રહ વધારે છે કે પોતાનો રાઈટ, પોતાનો હક માંગવાનો આગ્રહ વધારે છે? પાશ્ચાત્ય સંસ્કૃતિમાં રાઈટની મહત્તા છે, તમારો હક. આપણી સંસ્કૃતિમાં ફરજની મહત્તા છે. તું તારા રાઈટની વાત ત્યારે જ કહી શકે જ્યારે તું તારી ડ્યુટી નિભાવતો હોય. તું દીકરો બનીને જીવ, પછી દીકરા તરીકેનો હક લે, કોણ ના પાડે? તું પતિ તરીકે રહે, પછી પતિ તરીકેનો હક બતાવ. પેલા ફરજ તો નિભાવ. સૌથી પહેલા જે સ્થાન માટેના હક માંગો છો એ સ્થાનના કર્તવ્યો નિભાવો છો કે નહીં એનો તો વિચાર કરો. તપ સત્યમ નાસ્તિ તપઃ, તપ જતો. અને તપ અત્યારે કોઈ જંગલમાં જોઈને થોડી બેસવાના છે. અત્યારનું તપ શું છે? ભગવાને જેવા સંજોગો, જેવા લોકો, જેવી પરિસ્થિતિ આપી છે એમાં પણ સંતોષ માની આનંદમાં જીવવું એ જ અત્યારનું તપ છે. હવે બધું છોડીને કોઈ જંગલમાં ઝાડ નીચે, અને આપણે તો એવા છીએ ને કે જે ઝાડ નીચે 2 દિવસ બેસીએ ને ત્યાં આ મારું ઝાડ હો, અહીંયા કોઈ નહીં બેસવાનું. અરે સત્સંગ હોય, કથા હોય, ભાડે હોલ રાખ્યો હોય, ત્યાંય 2 દિવસ જો કુર્સીમાં બેસીએ ને કે આ મારી કુર્સી હોય, અહીંયા કોઈ નહીં બેસવાનું. આ હોલ ખરીદી લીધો, આ જમીન તમારા નામે દસ્તાવેજ થઈ ગયો. પણ માણસનો આગ્રહ એવો છે, આગ્રહ થઈ જ જાય અને સહજ છે, સ્વાભાવિક છે. તપ જતું રહે. તપ એટલે સહન કરવાની વૃત્તિ. તમારો હક હોય છતાંય ત્યાગવાની વૃત્તિ એ બહુ મોટી વાત છે. છોડવું એ બહુ મોટું તપ છે. સત્યમ નાસ્તિ તપઃ શૌચમ, પવિત્રતા જતી રહી. સ્વચ્છતાનો તો આગ્રહ રાખીએ જ છે, પણ આપણો પરિવાર વૈષ્ણવનો પરિવાર છે, આપણા ઘરે ઠાકોરજી બિરાજે છે, થોડીક પવિત્રતાનો વિચાર આપણે કરવો જોઈએ. સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયા દાનમ ન વિદ્યતે. ઉદરમ ભરીણો જીવા, પેટ ભરવા માટે કેવલ લોકો જીવવાના. ગમે તેટલો ભણેલો ગણેલો માણસ હોય તો છેલ્લે એનું લક્ષ્ય શું? બસ કેવલ પોતાનું પૂરતું, પોતાની ઈચ્છા પૂરતી થાય, આગળનું માણસ વિચારે નહીં. ઉદરમ ભરીણો જીવા વરાકા કૂટ ભાષિણા. કલયુગના અનેક પ્રકારના લક્ષણો જોયા છે નારદજીએ. લક્ષણો જોતા મંદા સુમંદ બતયો મંદ ભાગ્યા યુપદ્રુતા પાખંડી નિરતા સંતો વિરક્તા સપરિગ્રહ. લોકો મંદ ભાગી થયા છે.
પાખંડીઓ સંતોના વેશમાં ફરવા લાગ્યા છે. તરુણી પ્રભુતા ગેહે શાલકો બુદ્ધિદાયક કન્યા વિક્રણો લોભા દંપતી નામ ચકલકનમ. ઘરે ઘરે નારદજીએ ક્લેશ જોયા, ઘરે ઘરે ઝઘડા જોયા. આ કલયુગનું લક્ષણ છે. કલહ જોયો અને કલહ જોયો એ જ કલયુગ છે. લોકો મોટા મોટા દાન પુણ્યો કરવા માટે જાય, પણ ઘરના જ સ્વજનોને સાચવી ન શકે. જો અત્યારના સમયમાં મોટા મોટા સંગઠનો ઊભા કરવા સહેલા છે, પણ ઘરના પાંચને ભેગા રાખવા બહુ અઘરા છે. માણસની ચેલેન્જ બહાર નથી હોતી, ઘરના સ્વજનો આગળ હોય છે. જે ઘરના 5-7 લોકો છે એમને પ્રેમથી ભેગા રાખી શકે છે. દુનિયાના ઇતિહાસને તમે જુઓ, મોટા મોટા મહાપુરુષો થયા, મહાત્માઓ થયા, નેતાઓ થયા, જેણે મોટા મોટા સંગઠનો ઊભા કર્યા, લોકોને એક કર્યા, એ લોકો પણ ઘરના પાંચને ભેગા નથી રાખી શક્યા. તમે એમના જીવનના ઇતિહાસને જોશો ને, અરે જેણે એમ કહ્યું હોય કે કણ કણમાં ઈશ્વર છે, એને પણ ઘરના પાંચમાં ઈશ્વર નથી દેખાય. માણસની તકલીફ જ એ છે કે જ્યાં નિકટના સ્વજનો છે એમાં સ્નેહભાવ નથી રાખી શકતો. કોશિશ કરજો. અરે સ્નેહભાવ એટલે કોઈ આપણે એમ થોડી કહેતા કે ઘરે હસબન્ડ આવે એટલે કે પ્રાણનાથ તમે આવી ગયા, તમારા માટે ચા તૈયાર છે, આવું થોડી. ઉલટાનું પેલો ભડકે કે આજે કંઈક મોટું થવાનું છે, તમારા માટે રસોઈ તૈયાર છે, ક્યારે થાળી પીરસો, આવું કોઈ આગળ છાના માના જમી લો નહીં તો ઠંડુ થઈ જશે. ઘરે તો એવું જ હોય ને. પાછા લોકો એમ કહે કે બહાર તો બધું બહુ સારું સારું બોલતા હોય ને ઘરે જ આવું બોલો. કે બહાર આવું ન બોલાય, કારણ કે અજાણ્યા છે, ત્યાં તો સારા જ રહેવું પડે. અને તમારા સ્વજનોની આગળ એને દંભ કરવાની જરૂર નથી, એટલે દિલમાં છે વાત કરે છે. નોર્મલ લાઈફ તો આવી જ હોય ને. સ્નેહથી રહેવાનો, કોઈના સ્નેહથી રહેવાનો અર્થ એમ તો નહીં થોડી થાય છે કે બધું એક જ વિચાર કરે અને બીજા કોઈ વિચાર. જેને બુદ્ધિ હશે એને પોતાનો વિચાર હશે. એ પરિવાર હોય, સંસ્થા હોય, સમાજ હોય, બુદ્ધિમાનને એ વિચાર હશે. પણ જુદા જુદા વિચારોને એક કરી અને કેમ જે લક્ષ્ય છે એને સાધી શકાય, વિચાર તો એનો કરવાનો. બાકી દરેકને પોતાનો વિચાર. એક વસ્તુ યાદ રાખો, ભોળાનો ભગવાન હોય, પણ ક્યાં એવું સાંભળ્યું કે મૂર્ખાનો ભગવાન હોય? ભગવાન મૂર્ખાનો ના હોય, ભોળાનો હોય. બુદ્ધિ તો ભગવાને આપી જ છે ને, અને તો વાપરવાની જ છે. માણસ જે નિકટના સ્વજનો મળ્યા છે એની જોડે જો સ્નેહથી રહી શકે, આપણી સફળતા એ પાસબુકમાં ચેક કરવાની જરૂર નથી. આપણી સફળતા સ્વજનોના ચહેરા ઉપર ચેક કરવી જોઈએ કે જ્યારે આપણે ઘરમાં પ્રવેશ કરીએ છીએ ત્યારે આપણને જોઈને ઘરના સ્વજનોને સ્મિત એમના ચહેરા પર દેખાય છે, એમને ખુશી દેખાય છે. બાકી ભક્તિ કરીએ, સાધના કરીએ છે, બધું જ કરીએ છીએ, પણ જો પરિવારમાં ક્લેશ રાખીએ છીએ તો ભક્તિમાં આનંદ નથી આવતો. બધા જ તીર્થોનું તીર્થત્વ જાણે નાશ થઈ ગયું. અને એટલા માટે માણસે તીર્થોમાં જાય તો બહુ સાવધાન રહેવું.
ત્યાં તીર્થોમાં પણ પ્રભાવ છે. ક્યાંક તીર્થોમાં જઈને આપણી શ્રદ્ધા આપણે ગુમાવીને ન આવીએ, એની સાવધાની સાથે તીર્થોમાં જવું. ઘણાને મેં જોયા છે ઉલટાનો ભાવ ગુમાવીને આવે. બધું જ અનુકૂળ મળશે જરૂરી નથી, માણસ એની શ્રદ્ધા સાચવીને જવાનું. જો કોઈ ગાડી બગાડી જાય નુકસાન નથી, કોઈ ઘર બગાડી જાય નુકસાન નથી, કોઈ પૈસા બગાડી જાય નુકસાન નથી, કોઈ કપડાં બગાડી જાય નુકસાન નથી, પણ કોઈ મન બગાડી જાય ને એ બહુ મોટું નુકસાન છે. કોઈ આપણી બુદ્ધિ બગાડી જાય ને એ બહુ મોટું નુકસાન છે. બને તો તીર્થોમાં જઈને પણ કડવા અનુભવથી બચવું. ઘણી વાર લોકો તીર્થોમાં જાય, કોઈ મંદિર ના છોડે, નાનામાં નાની દેરીથી લઈને બધે આટાફેરા કર્યા. પછી ફરિયાદ કરે ત્યાં આમ પેલા આમ કર્યું, આણે આમ કર્યું, પણ કોણે કહ્યું ત્યાં જા? તીર્થોમાં પણ કયા મંદિરે જવાય, ક્યાં મૂળ સ્થાનો છે, એનું થોડું જ્ઞાન હોવું જોઈએ. વ્રજમાં જઈએ આપણે તો વ્રજમાં કયા સ્થાનોમાં જવું, ક્યાં વંદન કરવા, એનો વિવેક હોવો જોઈએ. અંત સમય બહુ મહત્વનો છે, કારણ કે અંતે જ્યાં મતિ હોય ત્યાં ગતિ થાય. આખી જિંદગી ભગવત નામ લીધું હોય ને તો જ અંત સમયમાં ભગવાન યાદ આવે, બાકી બહુ અઘરું થઈ જાય. ઉલટાનું મન વધારે લૌકિક થઈ જતું હોય છે. જેમ જેમ માણસની ઉંમર વધતી જાય ને એમ વધારે લૌકિક આસક્તિઓ, લૌકિક મોહ એનો વધતો જતો હોય. અને અંત સમયમાં ભગવાન યાદ આવવા એ ઉત્તમ મૃત્યુનું પ્રમાણ નથી, પણ ઉત્તમ જીવનનું પ્રમાણ છે. કે એણે જીવન એવું જીવ્યું કે છેલ્લી ઘડીએ ભગવાને એને પકડી રાખ્યો. કારણ કે પ્રભુ આ જીવવા પર આવી જાય એ બહુ દુષ્કર છે. ભાગવત કથાનો એવો પ્રભાવ છે કે જો અંત સમયમાં કોઈ એને સાંભળી લે તો એને લેવા માટે ભગવાન પોતે આવે છે. એટલે કે એની અન્યથા ગતિ ભગવાન થવા દેતા નથી. આગળ પ્રશ્ન કર્યો છે કે પુણ્યશાળીને તો તારે, પણ ભાગવત પાપીને પણ તારી શકે? અને એના ઉત્તરમાં ગોકર્ણોપાખ્યાન સંભળાવ્યું. આત્મદેવ નામનો બ્રાહ્મણ તુંગભદ્રા નદીના તટ ઉપર રહે છે. આધ્યાત્મિક અર્થ કરીએ, તુંગ એટલે શિખર, ભદ્રા એટલે કલ્યાણ, કલ્યાણનું શિખર એટલે આ માનવ દેહ, અને આત્મદેવ એટલે અંદર રહેલો જીવાત્મા. બધું જ સુખ મળ્યું છે, પણ ઘરમાં સંતતિ નથી, બાળક નથી. અને એકવાર એ દુઃખ એને બહુ જ લાગ્યું. બાળક થતું નથી એમ નથી, પણ એની પત્ની માં બનવા માંગતી જ નથી. આ ધુંધુલી માં બનવા માંગતી જ નથી, અને ધુંધુલી છે દુર્બુદ્ધિ, અને દુર્બુદ્ધિ જીવાત્માને સત્સંગનું ફળ લેવા દેતી નથી. એકવાર આત્મદેવને મનમાં ખૂબ લાગી આવ્યું, આ બધું તો ભોગવનારું કોણ? જો જીવનમાં બધાને બધું જ મળે જરૂરી નથી, જે મળ્યું છે એને ઠાકોરજીનો પ્રસાદ માનીને સ્વીકારી લો.
આત્મદેવને તાપ થયો, થયું કે આત્મઘાત કરી લો, અને આમ વિચાર કરીને ગામની બહાર આવ્યો. થયું કે સરોવરમાં કૂદી જાઉં, અને જ્યાં કૂદવા માટે તત્પર થયા ત્યાં જુએ તો એક સામે મહાત્મા બેઠા છે. એ મહાત્માને જોઈને થયું કે જો આમના આશીર્વાદ મળે તો મારું દુર્ભાગ્ય ટળી જાય. દોડતો જઈને પગે પડ્યો, કહ્યું કે મારા પર કૃપા કરો, મારા ઘરે પારણું બંધાય. આંખ બંધ કરીને મહાત્માએ જોયું ને કહ્યું કે આત્મદેવ, આ જન્મમાં નહીં, 7 જન્મ સુધી તારે કોઈ સંતતિનો યોગ નથી. અને હવે તો મનમાં એવો તાપ થયો, માથું પછાડી પછાડીને અહીંયા મરી જઈશ જો આપ આશીર્વાદ નહીં આપો. બ્રહ્મ હત્યાનું પાપ આપને લાગશે. મહાત્માને આવી કરુણા, જોડીમાંથી ફળ કાઢ્યું, અભિમંત્રિત કરીને આત્મદેવને આપ્યું કે જ્યાં ઠાકોરજી તારા પર કૃપા કરશે, તારી પત્નીને આ ફળ ખવડાવજે, તારા ઘરે પારણું બંધાશે. આત્મદેવ તો પ્રસન્ન થઈ ગયો, દોડતો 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 ઘરે આવ્યો. પણ ધુંધુલી તો માં બનવા માંગતી જ નથી. ધુંધુલીના લક્ષણ આપ્યા છે અહીંયા, સ્વવાક્ય સ્થાપિકા નિત્યમ સુંદરી સુકુલોદ્ભવા. અને આવીને કહ્યું કે જો ઠાકોરજી કૃપા કરી આ ફળ તું ખાઈશ ને આપણા ઘરે પારણું બંધાશે. ધુંધુલીએ કહ્યું કે આ પાછી ક્યાં લપ આવી, આટલા દિવસ શાંતિ હતી ને પાછી આ ધૂન ચડી, શું કરું? એટલામાં એની નાની બહેન આવી એમના ઘરે, અને દુર્બુદ્ધિની બહેન છે દુસ્સંગ. અને એક વાત ચોક્કસ છે, જ્યારે દુર્બુદ્ધિ અને દુસ્સંગ આ બે ભેગા થાય ને પછી માણસનું પતન કરતા કોઈ ન રોકી શકે. એક વસ્તુ યાદ રાખો, સત્સંગ શોધવા નીકળવું પડશે અને દુસ્સંગ શોધતું શોધતું તમારા સુધી આવી જશે. ચેતવાનું આપણે જ છે. સત્સંગ માટે પ્રયાસ કરવો પડશે. દુસ્સંગ સાથે જેમ કોઈને સ્વાઇન ફ્લુ, કોઈને કોરોના થયો હોય એની બાજુમાં તમે બેસો તો તમને પણ કોરોના થઈ જાય, કોવિડ લાગી જાય એની નજીક બેઠા હો તો. પણ કોઈ પહેલવાનની બાજુમાં બેસો તો તમે પહેલવાન ના થઈ જાઓ. એના માટે તો પોતે જ દંડ બેઠક કરવી પડે. આ દુસ્સંગ રોગ જેવા છે, તુરંત લાગી જશે. પણ સત્સંગ તો કસરત જેવું છે, દરેકે જાતે જ કરવું પડશે, પોતે જ પ્રયાસ કરવો પડશે, પોતે જ કોશિશ કરવી પડશે.
જય હો.
સત્સંગ માટે તમારે નક્કી કરવું પડશે કે જે ભગવાન મને 24 કલાક દિવસના આપે છે, મહિનામાં 30 દિવસ આપે છે, એ ઠાકોરજીને વૈષ્ણવ પરિવારના સત્સંગમાં જઈને હું 2 કલાકે ના આપી શકું? એ આપણે ચિંતન કરવાનું કે જેણે મહિનામાં એક દિવસ 24 કલાકનો એવા 30 દિવસ મને આપ્યા, તો મારું કમિટમેન્ટ હોવું જોઈએ કે આ 2 કલાક તો મારા વૈષ્ણવ પરિવારમાં સત્સંગમાં મારે જવાનું જ, તારો આભાર માનવા મારે જવું છે. માણસ બીજું કંઈ નહીં, જો કોઈ ટીવી આપે ને તેને 10 વાર thank you કહીએ, પણ જેણે આંખ આપી એને ક્યારે thank you નથી કહેતા. કોઈ આ કાર આપે તો 100 વાર thank you કહીએ, પણ જેણે હાથ પગ આપ્યા એને ક્યારે thank you નથી કહેતા. જેણે જીવન આપ્યું એનો ક્યારે આભાર નથી માનતા. થોડી મદદ કરનારને જિંદગીભરમાં યાદ કરતા રહીએ, પણ જેણે આટલો મોટો ઉપકાર કર્યો છે માનવ બનાવીને, એનો દિવસમાં 1 મિનિટ ઉભા રહીને આભાર તો માનો કે પ્રભુ thank you very much, તે મને માણસ બનાવ્યો. આનાથી મોટું દેન બીજી શું હોય? આભાર માનવા તો આવો, નક્કી કરો કે મહિનાના એ 2 કલાક મારા ઠાકોરજીના છે. આવા કમિટમેન્ટ સાથે આવો. અને સત્સંગમાં જવાથી કોઈના પર ઉપકાર થોડી કરીએ છીએ, આપણું જ આત્મકલ્યાણ કરીએ છીએ.
તમે પાઠ કરો, માળા કરો, સત્સંગ કરો, કીર્તન ગાઓ, એનાથી કોનું ભલું થવાનું? જેણે કર્યા એનું. બીજા પર કોઈ ઠાકોરજી પર ઉપકાર તો કરતા નથી આપણે. અને જે વ્યક્તિ પોતાનું કલ્યાણ ન સાધી શકે એનાથી મોટો અજ્ઞાની બીજો કોઈ નહીં. તમે ગમે તેટલું ભણી લો, પણ તમારું કલ્યાણ શેમાં છે એનું જ તમને જ્ઞાન ન હોય તો આપણા કરતા મોટો અભણ બીજો કોઈ નથી. તમે ગમે તેટલા ગ્રંથો વાંચી લીધા હોય, પણ ઘરમાં રહેલા સ્વજનોના મન વાંચતા ન આવડે તો આપણા જેવો મોટો અજ્ઞાની બીજો કોઈ નથી. તો ઘણા લોકો આમ ફૂલાઈ ફૂલાઈને ઘરમાં મોઢું ફૂલાવીને ફરતા હોય, મને કોઈ સમજી શકતું નથી. તો આવો અઘરો થાય છે કેમ? ઉકેલ માંગતા કોયડા જેવા કે તને કોઈ વાંચી ન શકે. જે છે કહી દે, પણ બોલે નહીં, આમ મોઢું ફૂલાવી ફૂલાવીને ફરે, મને કોઈ સમજતું નથી. તો ક્યાંથી સમજે? જો ઘરમાં કોઈ અંતર્યામી નથી, જે કહેવું એ માણસે શેર કરવું. લોકો એમ ઈચ્છે કે મારા મનમાં જે ચાલે છે બધાને ખબર પડી જવી જોઈએ. અરે જે છે વાત કરો, શેર કરો, મન હળવું કરો. અને વાત કરવાથી ઉકેલ આવશે, નહીં કહેવાથી ક્યારેય કોઈના ઉકેલ આવતા નથી. એમ પરિવારમાં, સંસારમાં કે ભગવાન પાસે જ્યાં પણ તમે જાઓ, હૃદયની ખોલીને વાત કરો, પ્રભુનો આભાર માનો કે પ્રભુ, કારણ કે એ વસ્તુ ચોક્કસ યાદ રાખજો, જ્યારે એણે આપ્યું ત્યારે જો એનો આભાર નથી માન્યો તો લઈ લેશે તો કયા મોઢે ફરિયાદ કરવા જશો? કારણ કે આપ્યું ત્યારે તો ક્યારે આભાર માનવાનો વિચારે ના આવે. આપણી તકલીફ એ મળે તો મારી મહેનત, મારી હોશિયારી, ને કંઈક ગયું, આ ભગવાનને મારી જોડે જ શું વાંધો છે? દુઃખમાં ભાગીદાર કરવો છે અને સુખમાં એકલા રહેવું છે. આવી પાર્ટનરશિપ તો ક્યાંથી થઈ શકે કે લોસ જાય તો તું મારો પાર્ટનર, પણ બેનિફિટ થાય તો મારું એકલા. આવી પાર્ટનરશિપ કરવા કોઈ તૈયાર થાય? આપણી ભગવાન જોડે આવી પાર્ટનરશિપ છે. કંઈક દુઃખ આવશે તો તારા થકી અને સુખ આવશે તો મારી હોશિયારી છે. તો આવું તો સંભવ નથી. એનો આભાર માનજો. અહીંયા બેસેલા દરેકને કહીશ, મહાપ્રભુજી પણ એ જ આજ્ઞા કરે છે, બહિર્મુખ ન થશો. યદા બહિર્મુખાયુયમ ભવિષ્યત કથમ ચન તદા કાલ પ્રવાહસ્થા દેહ ચિત્તાદયો. જો તમે બહિર્મુખ થયા તો આ કાલના પ્રવાહમાં વહી જશો. પ્રભુની સન્મુખતા રાખો, 2 મિનિટ ઉભા રહો. આપણને જ્યારે દેખાશે દેખાશે, પણ એ આપણને જોઈ રહ્યો છે એ ભાવ કરીને પણ ઉભા રહો. એની દ્રષ્ટિમાં મંગલ છે, એની દ્રષ્ટિમાં શુભ છે, એની દ્રષ્ટિમાં સુખ છે, એની દ્રષ્ટિમાં સૌભાગ્ય છે. જો આ બધું જોઈએ છે તો એની આંખ સામે રોજ ઉભા રહો.
જય
દુનિયાનો માણસ મદદ કરી શકશે, સુખી નહીં કરી શકે. કોઈ ગમે તેટલો સમર્થ હશે, એમ કહેશે હું ચોક્કસ તારી હેલ્પ કરીશ, પણ કોઈ ગેરંટી નહીં આપી શકે કે મારા હેલ્પથી તું સુખી થઈશ.
સુખની ગેરંટી કેવલ પરમાત્મા આપી શકે છે, કારણ કે સુખનો સોર્સ એ છે. તો જેણે સુખ આપ્યું, 2 મિનિટ એની જોડે હાથ જોડીને ઊભા ન રહી શકીએ. ભલે તમે સેવા ન કરો, તમે કહો અમારે ટાઈમ નથી, અમે બિઝી છીએ, અમારે ઓફિસ છે, અમારે આ છે, એ પોઢેલા હોય તોય તમારા ઘરમાં મંદિર હોય ત્યાં બી હાથ, મંદિર પણ ભગવદ રૂપ છે, હાથ જોડીને ઉભા રહીને એનો આભાર માનીને જાઓ કે તારી ખૂબ કૃપા છે મારા ઉપર. એનો ઉપકાર, કારણ કે જો બહિર્મુખ થયા, કારણ કે દુશ્મન ક્યાંય કોઈ બહાર નથી, દુશ્મન તો આપણી અંદર આપણે લઈને ફરીએ છીએ. સામે પેંડો પડ્યો હોય, તમને ખાવાની ઈચ્છા થઈ તો વાંક પેંડાનો કે જીભનો? પેંડાનો ને, નહીં જીભનો. હવે જ્યાં જશો જીભ તો લઈને જ જવાના, અને એને પેંડો ખાવો છે એટલે ગોત્યા જ કરશે. આ 11 ઇન્દ્રિયોને લઈને ફરીએ છે ને, એ જ સૌથી મોટી દુશ્મન ઘણીવાર બની જાય છે. એને જો પ્રભુ સન્મુખ ન કરી તો આપણી જ ઇન્દ્રિયો આપણા પતનનું કારણ બની જશે. જે ભગવાને ઉદ્ધાર માટે આપી છે, જે ભગવત નામ લેવા, કથા સાંભળવા કાન આપ્યા, દર્શન કરવા આપ્યા, અને એને જો યોગ્ય ઉપયોગ ન કર્યો તો આ જ ઇન્દ્રિયો આપણા પતનનું કારણ બની જશે. અને એટલા માટે દરેક વૈષ્ણવે સાવધાન રહેવાની જરૂર છે. મને મારી ઇન્દ્રિયો મારા ઉદ્ધાર માટે મળી છે, એના થકી મેં મારું કલ્યાણ કઈ રીતે સાધ્યું એનો મારે વિચાર કરવાનો છે. અને જો આ વિચાર ના આવ્યો તો આપણી જ ઇન્દ્રિયો આપણા પતનનું કારણ બની જશે. જો બહિર્મુખ થયા, પ્રભુથી દૂર રહ્યા, એની એટલે જ સૌથી મોટો કલયુગમાં કોઈ સદગુણ હોય તો એ સન્મુખતા છે. 2 મિનિટ પણ ઉભા રહો, નક્કી કરો અહીંયા બેસેલા દરેક લોકો કે રોજ, ભલે હું સેવા નથી કરી શકતો, મારા ઘરે મારા વાઈફ કરે છે કે બા કરે, જે પણ કરતા હોય, પણ તમે બે હાથ જોડીને ઉભા તો રહી શકો કે હે પ્રભુ, બસ તારા આશીર્વાદ રાખ, તને હું વંદન કરું છું. વંદન પણ બહુ મોટી ભક્તિ છે. તમારા એ 2 મિનિટ કરેલા વંદન તમારી 24 કલાક ઠાકોરજી રક્ષા કરશે. 5 મિનિટ લાગે yamunashtak કરવાથી, પણ 5 મિનિટ કરેલા યમુનાષ્ટકથી 24 કલાક યમુનાજી તમારી રક્ષાએ આવી જાય છે. જ્યારે પણ કોઈ નિયમ બનાવો તો એને બંધન રૂપે નહીં, તમારી સુરક્ષા રૂપે કરો. કે આ એક અષ્ટાક્ષર શ્રી કૃષ્ણ સ્વામીની માળા ફેરવું છું ને, મને 2 મિનિટ લાગે છે, પણ એ 2 મિનિટ એક માળા ફેરવવાથી 24 કલાક ઠાકોરજી મારી રક્ષા કરે છે, મને બધેથી બચાવે છે ઠાકોરજી. આવો ભાવ રાખીને કરો. યુવાનો બેઠા હોય તો ખાસ યુવાનોને હું કહીશ, બચાવનારું તત્વ તમારા જીવનમાં કયું? કોણ તમારી રક્ષા કરશે? લીધેલું ભગવદ નામ જ આપણી રક્ષામાં આવવાનું. કારણ કે કાંઈ ભરોસો નથી આ મનનો, ક્યારે ફરી જાય કોને ખબર. આપણી બુદ્ધિનો કાંઈ ભરોસો નથી, ક્યારે ઊંધું વિચારવા લાગે કોને ખબર.
જેના જીવનમાં ભગવદ નામ અને સન્મુખતા હશે ને એની જ મન બુદ્ધિની રક્ષા થશે. કારણ કે આ મન બુદ્ધિની જો રક્ષા ન કરી તો આપણું જ મન અને આપણી જ બુદ્ધિ આપણા પતનનું કારણ બની જશે. અહીંયા કહ્યું છે ક્યાં જઈને બેસીએ? તો કે જે શ્રવણ તો જે ધુંધકારીનો પ્રસંગ ચાલી રહ્યો હતો, દુસ્સંગ અને દુર્બુદ્ધિ, એની બહેન આવીને કહેવા લાગી કે જો હું ગર્ભવતી છું, એમ કર મારા પતિને થોડા રૂપિયા આપી દે ને મારા ઘરે રહેવા આવી જા, ગર્ભવતી થવાનું નાટક કરજે અને બાળક થશે એટલે હું તને આપી દઈશ. અને ધુંધુલીને તો બહુ વાત ગમી કે ચલો પીડાય નહીં ભોગવવી પડે ને બાળક આવી જશે. તો આ ફળનું શું કરું? કે આપણા આંગણામાં જે ગાય બાંધેલી છે ને એને વાછરડું થતું નથી, એમ કર એને ખવડાવી દે તો ખબર તો પડે કે મહાત્મા એમને ફળ પકડાવી દીધું કે કઈ મંત્ર પણ ભણ્યા છે. ગાયને ખવડાવી. સમય થયો, ગાયને વાછરડું થયું, આખું શરીર મનુષ્ય જેવું, કેવલ કાન ગાય જેવા, એટલે એનું નામ રાખ્યું ગૌકર્ણ. અને અહીંયા ધુંધુલીના બહેનને બાળક થયું, ધુંધુલીને આપ્યું. સમાચાર મળ્યા આત્મદેવને, પ્રસન્ન થતો થતો આવ્યો, થયું કે રામદાસ રાખીશ, કૃષ્ણદાસ નામ રાખીશ. ધુંધુલીએ કહ્યું આ તો મારો દીકરો, આનું નામ હું ધુંધકારી રાખીશ. ધુંધકારી જેના જન્મમાં જ આટલા છલ કપટ હોય એનું જીવન કેવું થાય? એટલે જ આપણે ત્યાં કહીએ બાળક થવાનું હોય ત્યારે સારા વિચારો કરવા, સારું વાંચન કરવું, સારું દ્રશ્ય જોવું, જેથી બાળક પર એનો પ્રભાવ થાય છે. અહીંયા ધુંધુલી, આ ધુંધકારી હવે તો ત્રાસ આપવા લાગ્યો. ગોકર્ણજી વિદ્યાભ્યાસ કરવા માટે ગયા, વેદાધ્યયન કરી રહ્યા છે ગુરુકુળમાં રહીને, અને અહીંયા ધુંધકારી તો એવો દુષ્ટ બન્યો, શબના હાથમાં પડેલા પિંડોને ખાનારો થયો, નાના નાના બાળકોને કુવામાં નાખી દે, કોઈના ઝૂંપડાને આગ ચાપી દે, એવો પ્રતાડિત કરનારો પાપી બન્યો. માને એમ થયું એના કરતા દીકરો ન થયો તો સારું થાત. કુવામાં કૂદીને આત્મઘાત કરી લીધું અને હવે તો કોઈ રોકનારું રહ્યું નહીં. ગૌકર્ણજી વેદાધ્યયન કરી રહ્યા છે અને અહીંયા ધુંધકારી પિતા જોઈને દુખી થાય છે. આત્મદેવ આટલી બધી આશા રાખી હતી છતાંય આવું થયું. જરૂરી નથી કે તમે જેના પર આશા રાખી હોય બધા આશા પૂરી જ કરી શકે. દીકરો સારું હશે તો કમાઈ જ લેવાનો છે અને બગડેલો હશે તો ઉડાડી જ દેવાનો છે. તમારી મહેનતથી તમે જે કમાયું છે એને તમારા આત્મકલ્યાણમાં વપરાય એના માટેનો પ્રયાસ કરજો. અને એ વેસ્ટર્ન કન્ટ્રીઝમાં તો છોકરાઓ જ કહેતા હોય, પપ્પા તમે તમારા વાપરો ને, અમારે તમારા પૈસા નથી જોઈતા, અમે કમાવી લઈશું. ઉલટાના બાળકો છૂટ આપતા હોય, પણ આપણને પેલી મેન્ટાલિટી હોય ને કે ના બાળકનું પછી એના બાળકનું. અરે તમારી મહેનતનો પૈસો છે, તમારા આત્મકલ્યાણમાં ખર્ચાવો જોઈએ. તમે જે કમાયું છે એ તમારા થકી સમાજમાં કંઈક શુભ થાય, કંઈક ભક્તિ થાય, કંઈક આત્મોદ્ધાર થાય, એના માટેના પ્રયાસ થવા જોઈએ.
જીવનમાં અહીંયા બધું આપણે તો એમ કહીએ છીએ કે કઈ લઈ જવાનું નથી, બધું મૂકીને જ જવાનું છે. અને લોકો એમ કે તમારા માટે આટલું આટલું મૂકીને જવાના છે. દીકરો કે તો લઈ જાવ, લઈ જવાતું હોય ભેગું તો ખબર છે લઈ જવાની વ્યવસ્થા નથી, એટલે યાદ અપાવીએ આટલું આટલું મૂકીને જઈશ. મૂકી ગયાના અફસોસ સાથે તમારે જવું છે કે આપી ગયાના આનંદ લઈને જવું છે, એ તમારે નક્કી કરવાનું. કર્મના સિદ્ધાંતમાં મૂકી ગયા એના માટે કાંઈ નથી લખ્યું. કર્મના સિદ્ધાંત એમ કે તમારું હતું જ નહીં, એ હતું જ બીજાનું, જેને મળે એનું જ હતું. કર્મના સિદ્ધાંતમાં તમે મૂકી જાઓ ને એના માટે કાંઈ જ નથી, આપી જાઓ એના માટે બધું જ છે.
જય હો.
અહીંયા કમાયેલું તમારે આવતા જન્મમાં લઈ જવું છે, મારી પાસે રસ્તો છે. લોકો ભલે એમ કહે કે મૂકીને જ જવાનું ને કઈ સાથે નહીં લઈ જવાનું, મારી પાસે રસ્તો છે, બધું જ ભેગું આવશે. જેમ તમારે અહીંયાથી ઇન્ડિયા જવું હોય તો તમારે કન્વર્ટ કરવા પડે, ડોલરમાંથી રૂપીસ કરવા પડે. એમ અહીંયા આ જન્મમાં ભેગું કરેલું સુખ આવતા જન્મમાં લઈ જવું હોય તો તમારા સુખને પુણ્યમાં કન્વર્ટ કરી લેજો.
જય હો.
તમારા મળેલા સુખને જો પુણ્યમાં કન્વર્ટ કરી લેશો તો આવતા જન્મમાં એ પુણ્યો પાછા તમને સુખ આપશે. પણ કેવલ મૂકી ગયા અને એને પુણ્યમાં કન્વર્ટ ન કર્યા તો માનજો એ તમારું હતું નહીં, એ તો બીજાના ભાગ્યનું હતું, એ તમારા થકી એને મળ્યું. પણ મારો તો અનુરોધ એ છે, તમારી મહેનતનો પૈસો તમારા આત્મકલ્યાણમાં વપરાય એ જ એનો શ્રેષ્ઠ વિનિયોગ છે. આપણે ત્યાં તો ધનના પણ કેટલા ભાગ કયા છે કે આના માટે ખર્ચવું, આના માટે ખર્ચવું, આના 5 ભાગ શાસ્ત્રો બતાવે છે. પણ મહત્વની વાત એ છે, તમારું તમારા પુણ્ય અને આત્મકલ્યાણમાં વપરાય એનો ઉત્તમ વિનિયોગ કહી શકાય. એનો પ્રયાસ કરો. આખી હોસ્પિટલ ના બાંધી શકીએ, એક બીમારનો ઈલાજ તો કરાવી શકીએ. આખી સ્કૂલ ના બાંધી શકીએ, એક સ્ટુડન્ટને ભણાવી તો શકીએ ને. જરૂર નથી કે બહુ મોટું કરો તો જ પુણ્ય કહેવાય. નાનું આપણા શક્તિ પ્રમાણે જે પણ થાય, પણ કાંઈક ને કાંઈક સત્કર્મો આપણા હાથે થતા રહેવા જોઈએ.